નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામ નજીક કંપનીના સિક્યુરિટી ઉપર મોડી રાત્રે એક સિંહણના હુમલો થયાના સમાચાર મળી રહ્યા છે. સવારે સિંહણ મિતિયાળા નજીક સીમ વિસ્તારમાં આક્રમણ બની જતા ગામ લોકોએ વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગ દ્વારા સિંહણને પકડવા જતા બે કર્મચારીઓ ઉપર હુમલો કર્યા બાદ વન વિભાગના ડ્રાઈવર પર પણ હુમલો કર્યાના સમાચાર મળી રહ્યા છે. એક સાથે ત્રણ વ્યક્તિ ઉપર હુમલો થયો. ઘટનાને લઈને વન વિભાગ બની એલર્ટ અને દોડધામ મચી જવા પામી. વન વિભાગના કર્મચારીઓ અને ઓફિસરોએ જીવના જોખમે સિંહણને ઇન્જેક્શન આપી બેભાન કરી. જાફરાબાદ રેન્જે સતત બે કલાકની ભારે જહેમત બાદ ઓપરેશન પાર પાડી સિંહણને પાંજરે પૂરવામાં આવી. જીવના જોખમે ઓપરેશન પાર પાડવા બદલ વન વિભાગને પ્રશંસા કરી અને ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ અભિનંદન પાઠવ્યા અને સ્થળ પર પહોંચ્યા. ત્યારે મળતી માહિતી મુજબ વન વિભાગના ટ્રેકર અરવિંદભાઈ વાઘેલા, હરીશભાઈ પંડ્યા અને વીરાભાઈ વાઘેલા ડ્રાઈવર, જે ત્રણેય વ્યક્તિઓ રાજુલાની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ્સ સમર્પણ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે. જ્યારે આ કંપનીના સિક્યોરિટી કર્મચારી પંકજભાઈ બાલુભાઈ બાલિયા, જે રાજુલા શહેરની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કાશીબા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ ચારેય વ્યક્તિઓને સારવાર આપેલી છે અને હાલ ચારેય વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ પહોંચી હોવાનું ડૉક્ટરો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે આ દર્દીઓ વિશે આ હોસ્પિટલના બંને ડૉક્ટરોએ કાનાબાર ન્યૂઝને માહિતી આપી. આવો જોઈએ આપણે આ માહિતી.
રોજ સવારે મિતિયાળા નજીક ફોરેસ્ટ વિભાગના ત્રણ ભાઈઓ ઉપર સિંહણનો એટેક થયો હતો અને એની બાદ એને સારવાર અર્થે અહીંયા લઈ આવ્યા હતા. પણ સારી વસ્તુ એ છે કે કોઈને એટલી ગંભીર ઈજા નથી કે જેના માટે આગળ કશે જવું પડે. નાના મોટા ઘા હાથ અને પગના ભાગે ત્રણેય ભાઈઓને વાગેલા છે, પણ એની પ્રાઇમરી સારવાર અને જે એના ઇન્જેક્શન હોય એ બધું આપી દીધું છે અને પેશન્ટ અત્યારે સ્થિતિ સામાન્ય છે, કંઈ ગંભીર ચિંતા કરવા જેવું નથી.
હું Doctor Viraj Patel, M S orthopedic surgeon, Kashiba hospital રાજુલામાં કાર્યરત છું. અત્યારે ગઈકાલે લગભગ સવારે સાડા ત્રણ વાગે સિંહે હુમલો કર્યો હોય અને એ ભાઈ એમની સાથળ પર અને જમણા બાવડા પર ઈજા થઈ હતી. તે લગભગ સવા સાડા સાડા ત્રણ વાગ્યાની આસપાસ અમારી હોસ્પિટલમાં આવ્યા હતા. તેમની અમે પ્રાથમિક સારવારને બધું આપી દીધું હતું અને અત્યારે પણ હજી એમની સારવાર ચાલી રહી છે અને અત્યારે દર્દી સ્ટેબલ છે, એટલે બહુ વાંધો નથી.
સિન્ટેક્સમાં એક વ્યક્તિને જે સિક્યોરિટી ગાર્ડ હતા એમના પર એક સિંહણ દ્વારા હુમલો કરેલ, એને રાજુલા કાશીબા હોસ્પિટલમાં સારવાર અર્થે સ્ટાફ સાથે જઈ અને સારવાર કરાવી ઓલરેડી. અને સવારમાં નવ સવા નવે મિતિયાળા સરપંચનો અમારા સ્ટાફને મેસેજ આવ્યો કે એક સિંહણને કંઈક તકલીફ છે, બીમાર હોય એવું લાગે છે. એટલે અમારો સ્ટાફ સ્થળ પર પહોંચી અને એનું નિરીક્ષણ કર્યું અને મને જાણ કરી અને એક બે વ્યક્તિ ઉપર હુમલો કર્યો. એટલે તરત જ અમારી જે ટીમ છે, વેટરનરી ડૉક્ટર, અમે રાજુલા રેન્જનો સ્ટાફ, જાફરાબાદ રેન્જનો સ્ટાફ સ્થળ ઉપર પહોંચી અને સિંહણને ટ્રંકવિલાઇઝ કરી અને તાત્કાલિક સિંહણને દોઢથી બે કલાકની અંદર અમે રેસ્ક્યુ કરી લીધું છે અને હાલ સારવાર હેઠળ ને રાખેલ છે.
કેટલા લોકોને ટોટલ ઈજાઓ છે?
ટોટલ ચાર વ્યક્તિને ઈજા કરેલ છે અને સામાન્ય ઈજા કરેલી છે અને એ લોકોને સારવાર ઓલરેડી અહીંયા જાફરાબાદ કરાવી દીધી છે. પછી ઓલરેડી અત્યારે હાલ રાજુલામાં સારવાર લઈ રહ્યા છે અને સામાન્ય ઈજા છે હાથે પગે.
સિંહણને કોઈ માનસિક સંતુલના ગુમાવ્યું હોય કેવું લાગે? કેમ આ રીતે સતત હુમલાઓ કર્યા? પ્રાથમિક અનુમાન શું લાગી રહ્યું છે? એના સેમ્પલ લેવાશે કે કેમ?
ના, એમાં તો એવું છે કે ભાઈ અત્યારે હાલ એમની સારવાર ચાલી રહી છે વેટરનરી ડૉક્ટરશ્રી દ્વારા. પછી જ્યારે એના સેમ્પલ લેવામાં આવે ને જ્યારે પૃથ્થકરણ થાય ત્યારે એમનો ખ્યાલ આવતો હોય છે કે ભાઈ આ સિંહણને ખરેખર શું તકલીફ છે. અત્યારે તો કોઈ તારણ ના કરી શકાય એના ઉપર.
હા, મને તો હમણાં જ જાફરાબાદ સિવિલ હોસ્પિટલથી ફોન આવતા કે તાત્કાલિક કોઈક સિંહણે આપણા અધિકારીઓ પર ગાડીમાં કાચ તોડીને એટેક કર્યા એવા સમાચાર મળતા તાત્કાલિક જ હું હોસ્પિટલે પહોંચ્યો ત્યારે ધ્યાન ઉપર આવ્યું કે અધિકારીઓ પર સિંહણે જીવલેણ હુમલો કર્યો હોય. ત્યારે સાહેબ સાથે મારી વાત થઈ, વાઘેલા સાહેબ સાથે વાત થઈ અને ટોટલ એક્શનમાં આવી અને સાહેબ પોતે પણ હતા. એ તો સાહેબને હું ખૂબ ખૂબ બહાદુર રીતે એને સરાહું છું કે આવા કાર્યમાં સાહેબે પણ આ બાળકો પર જે એટેક કર્યા, યુવાનો પર જે એટેક કર્યા, એને સાહસ કરીને એને બચાવવાના પ્રયત્ન કર્યા અને એના કારણે સિંહણ પાછળ ગઈ અને એના પછી સિંહણને મને જાણ થતાં સિંહણને પછી ઇન્જેક્શન આપી અને એને બેહોશ કરી અને પછી તાત્કાલિક આ નર્સરીમાં લેતા આવ્યા છે. એટલે આવો બનાવ બન્યો છે. કંઈક માનસિક કંઈક સિંહણ પર એવું કંઈક બીમારી આવી ગઈ છે ને એના કારણે કદાચ આવું મારા જાણમાં આવ્યું છે ત્યારે આવું બને બને એવું ધ્યાન ઉપર આવ્યું છે. પણ હવે કંઈ ચિંતાનો વિષય છે નહીં. તાત્કાલિક જ ફોરેસ્ટ વિભાગે આના પર એક્શન લઈ અને તાત્કાલિક જ એ સિંહણને પિંજરામાં પૂરી દીધી છે, એ મારા ધ્યાન ઉપર આવ્યું છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.